નુપુર, ભગવાન jagannath જીના હરખોની હેલી ભક્તોમાં હતી કે ક્યારે જગતનો નાથ આ saraspur માં આવે અને ભક્તોને દર્શન આપે, અને એ જ આતુરતાનો અંત અહીંયા આવ્યો છે અને ભક્તોમાં પણ હર્ષની હેલી અત્યારે જોવા મળી રહી છે. યજમાન પરિવાર તરફથી જે સામૈયું કરવામાં આવશે તેની પણ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. સીધા જ એ મંદિરના દ્રશ્ય અને ભક્તોમાં કેટલી ખુશી છે એમની સાથે જ જાણીએ, કેટલી ખુશી છે સામૈયાને લઈ?
અમારા મનમાં તો બહુ જ ખુશી છે કે કેટલાય દિવસથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા જે પળની, આજે એ પળ આવી રહી છે, તો અમે તો બહુ જ ખુશ છીએ અને ક્યારના એ વેઇટ કરીએ છીએ કે ક્યારે ભગવાન આવે અને ક્યારે અમે એમના દર્શન.
ત્રણેય રથમાં બિરાજમાન થઈને ભગવાન તો અહીંયા પહોંચ્યા છે, હવે mameru કરવાની એ ઘડી આવી ગઈ. કેટલી ખુશી છે પરિવારમાં?
બસ, જગતનો નાથ આવી રહ્યો છે દર્શન દેવા માટે, તો અમને બહુ જ આમ ખુશી છે, જે અમે વ્યક્ત કરી નથી શકતા એવી ખુશી છે. અને અમારે અનેરો આનંદ છે મામેરા માટેનો, જે ભગવાનના મામેરાનો જે લાભ મળ્યો છે એ માટે અમે અત્યંત અદ્ભુત છે એમ.
ભગવાન jagannath જીનો આ અનેરો અવસર અને mameru કરવાનું જે યજમાન પરિવારને જે સૌભાગ્ય.